પણ આ શાકની રેસીપી આપણા બોડી માટે ખરેખર એકદમ પ્રોટીનવાળી, એકદમ હેલ્ધી રેસીપી છે. તમે ક્યાંય બહાર અત્યારે આપણે જે સરગવો લીધો છે તે 250 ગ્રામ છે. આપણે બે વાર પાણીમાં બરોબર આને ધોઈ નાખ્યો છે અને હવે આની અંદર આપણે સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. કોઈ પણ જાતના ગાંઠા ન રહે તે રીતે આપણે મિક્સ કરી નાખ્યો છે. અને આટલી થીક ગ્રેવી હોય તો જ આ શાક ખાવાની મજા આવતી હોય છે. તમારે જો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા જ વિડીયોમાં. અને આજે છે તારીખ 13મી સપ્ટેમ્બર 2024 અને વાર છે શુક્રવાર. આશા રાખીએ કે બધા મજામાં જ હશો. જો કે તમને થંબનેલ જોઈને આઈડિયા આવી જ ગયો હશે કે આજના વિડીયોની અંદર આપણે બતાવવાના છીએ સરગવાના શાકની રેસીપી. ઘણા લોકોને સરગવાની કઢી કહેતા હોય, ઘણા સરગવાના સિંગનું શાક કહેતા હોય, પણ આ શાકની રેસીપી આપણા બોડી માટે ખરેખર એકદમ પ્રોટીનવાળી, એકદમ હેલ્ધી રેસીપી છે. તમે ક્યાંય બહાર જાઓ તો હોટલમાં તો આવા બધા શાક મળતા પણ નથી હોતા અને એકદમ જલ્દીથી બની જાય છે. કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સની જાજી જરૂર નથી પડતી હોતી. અને આવી જ રેસીપી જોવા માટે, આવા જ વિડીયો જોવા માટે પહેલાં તો અમારા ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને નેક્સ્ટ રેસીપી તમે શેની જોવા માંગો છો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. તો વધારે વાર ન લગાડતા ચાલો સ્ટાર્ટ કરીએ સરગવાના શાકની રેસીપી. સૌપ્રથમ આપણે સરગવાની જે સિંગ આવે તેના આવા મીડિયમ સાઇઝના આપણે પીસીસ કરી નાખશું. એકદમ નાના પીસીસ નથી કરવાના, મીડિયમ સાઇઝના બધી સરગવાની સિંગના પીસીસ થઈ જાય પછી આની જે છાલ આવે તે આપણે કાઢી નાખવાની છે. જો આની છાલ રહી જાય તો શાક કડવું લાગે છે અને ભાવતું નથી, ટેસ્ટમાં પણ સારું નથી લાગતું. આવી રીતની આપણે બધી સરગવાની સિંગની છાલ કાઢી નાખી છે. હવે આને આપણે કોઈ પણ વાસણમાં લઈને આ જે સરગવાની સિંગ છે તેને એક વાસણમાં લઈને આને આપણે બે વાર પાણીથી બરાબર ધોઈ નાખશું. પછી એકદમ સરસ મજાના સરગવાની સિંગ ધોવાઈ જાય પછી આપણે કુકરની અંદર આ સિંગ મૂકી દઈશું અને પાણી મૂકીને આને આપણે બાફવા મૂકી દઈશું. અત્યારે આપણે જે સરગવો લીધો છે તે 250 ગ્રામ છે. આપણે બે વાર પાણીમાં બરોબર આને ધોઈ નાખ્યો છે અને હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરશું અને આને આપણે બાફવા મૂકી દઈશું.
આપણી 2 સીટી વાગી ગઈ છે આની અંદર અને હવે ચેક કરી લઈ, કુકરે ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સરગવાની સિંગ બરાબર પાકી ગઈ છે કે નહીં, ચડી ગઈ છે કે નહીં, જોઈ લઈ. ચલો, ઓકે, તમે જોઈ શકો છો સરગવાની સિંગ છે તે એકદમ સરસ મજાની ચડી ગઈ છે. તો ચાલો શાક બનાવવાની પ્રોસેસ આપણે આગળ કરીએ. આપણે 2 ગ્લાસ જેટલી છાશ બનાવી નાખી છે. હવે આની અંદર આપણે 1 વાડકી ચણાનો લોટ એડ કરશું આની અંદર
ના.
અને આને બરાબર છાશ સાથે મિક્સ કરી નાખશું. લોટ તમે જોઈ શકો છો છાશ સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. કોઈ પણ જાતના ગાંઠા ન રહે તે રીતે આપણે મિક્સ કરી નાખ્યો છે. ચાલો શાક બનાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આની અંદર તમે જેટલું તેલ ખાતા હોય તે પ્રમાણે એડ કરવું. અત્યારે આપણે 2 થી 3 ચમચી જેટલું આની અંદર તેલ એડ કર્યું છે. તેલ આવી ગયું છે. સૌ પ્રથમ આની અંદર આપણે એડ કરશું રઈના દાણા. તો આપના રઈના દાણા જે હતા તે એકદમ સરસ મજાના ફૂટી ગયા છે. હવે આની અંદર આપણે ચપટીક જેટલી હિંગ એડ કરશું. પછી તરત જ આપણે જે છાશની અંદર ચણાનો લોટ નાખીને એડ રાખ્યું હતું તે આની અંદર એડ કરી દઈશું અને આપણે હળવા હાથે મિક્સ કરી નાખશું. સૌપ્રથમ આની અંદર આપણે અડધી ચમચી જેટલી આની અંદર હળદર એડ કરી દઈશું. અડધી ચમચી હળદર નાખ્યા પછી હવે આની અંદર આપણે 1 ચમચી જેટલો લસણીયો મસાલો આની અંદર એડ કરી દઈશું. પછી આને બરાબર આપણે મિક્સ કરી નાખશું. તો હવે આને બરાબર મિક્સ કર્યા પછી આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું નાખ્યા પછી પણ આને આપણે બરાબર મિક્સ કરતા રહીશું. ખાસ ધ્યાન રાખવું, ગેસની ફ્લેમ મીડિયમ રાખવી, જેથી નીચે આપણે જે આ ગ્રેવી છે એ ચોટી ન જાય. 1 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી ગ્રેવી સરસ મજાની પાકી ગઈ છે અને સરસ મજાના બબલ્સ પણ આવી રહ્યા છે. તો હવે આપણે જે સરગવાની સિંગ બાફીને રાખી છે તે પાણી સહિત જ આની અંદર આપણે એડ કરી દઈશું. સરગવાની સિંગ આપણે પાણી સહિત એડ કરી દીધું છે અને હવે આને પણ આપણે 1 થી 2 મિનિટ સુધીના ગ્રેવી સાથે ચડવા દેશું. સરગવાની સિંગ નાખ્યા બાદ પણ આપણી ગ્રેવી તમે જોઈ શકો છો સરસ મજાની પાકી ગઈ છે. તો હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરશું અને આપણે પહેલાં માત્ર અડધી ચમચી જ મીઠું નાખ્યું હતું, એટલે હવે તમારે પહેલાં ગ્રેવી ચાખી લેવી, જરૂર પડે તો આની અંદર મીઠું નાખવું. તો અત્યારે આપણે ફરીથી આની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરી રહ્યા છીએ અને હવે આને બરાબર આપણે મિક્સ કરી નાખશું.
આપણું શાક બનીને રેડી છે. તમે જોઈ શકો છો, સુંદર મજાના બબલ્સ આવી ગયા છે, એટલે આપણી ગ્રેવી પાકી ગઈ છે અને એકદમ હેલ્ધી એવા સરગવાના સિંગની કઢી કયો તોય ભલે, સરગવાનું શાક કયો તોય ભલે, તે પણ રેડી છે. તો હવે આની અંદર આપણે છેલ્લે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. આપણું સરગવાનું શાક બનીને રેડી છે. તમે જોઈ શકો છો, અને આટલી થીક ગ્રેવી હોય તો જ આ શાક ખાવાની મજા આવતી હોય છે. તમારે જો પાણી વધારે પડી ગયું તો પહેલાં પાણીને બાળી લેવું. તો તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો.